Chanchupat ન્યૂઝમાં હવે જુઓ મહત્વના સમાચાર. મહાનગરપાલિકામાં હેરમાની નીતિ સામે ચાલવા અને હેરમાનો સાથ દેવાના કારણે ડેપ્યુટી કમિશનર અર્જુન ચાવડા કેવા ફસાણા જુઓ. મારુતિ પાર્કના એક વકીલે એવા કાયદાના પાઠ ભણાવ્યા કે કમિશનર પણ પોતાના કાયદા ભૂલી ગયા અને ખોટું કામગીરી કરી.
મેદાન છે ત્યાં સુરેન્દ્રનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના કમિશનરે ગેરકાયદેસર રીતે જે સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે એની જોગવાઈનો ભંગ કરી કોઈ વેન્ડર કમિટીની રચના કર્યા વિના મનસ્વી રીતે શાક માર્કેટ ઊભી કરેલી છે અને ત્યાં ઘણા બધા ફેરિયાઓ કે જેની પાસે કોઈ લાયસન્સ નથી, કે જેણે કોઈ આ વેચવા માટેનું લાયસન્સ કે એનું આઈડેન્ટિટી કાર્ડ નથી, એવા ગમે તે આવારા તત્વો વેન્ડિયા વેન્ડરના સ્વરૂપમાં, ફેરિયાના સ્વરૂપમાં આવીને ઊભા રહી જાય છે, દારૂ પીધેલી હાલતમાં હોય છે અને શાક માર્કેટનો કોઈ સમય નથી, રાત્રિના સાડા અગિયાર બાર સુધી ત્યાં વેચવા બેસે છે અને મારુતિ પાર્ક સોસાયટીના મુખ્ય રસ્તા ઉપર ખોટી રીતે લારીઓ ઊભી રાખે છે. તેમજ વણકર મહાસજ્જન સમાજવાળા રોડ ઉપર પણ ગેરકાયદેસર રીતે લારીઓ ઊભી રાખી રસ્તે ચાલતા લોકોને, સોસાયટીમાં આવતા જતા લોકોને ખૂબ જ અડચણ પડે તે રીતે વાહનો પાર્ક કરે છે. જે બાબતે સોસાયટીના સભ્ય બંટીભાઈએ એનો વિરોધ કરતા અને અવારનવાર Surendranagar city B division police સ્ટેશનમાં આ ટ્રાફિકની સમસ્યા અને આ શાક માર્કેટ વાળાને વ્યવસ્થિત ઊભા રાખવા માટે અરજી આપતા પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરતા બંટીભાઈ અને સોસાયટીના સભ્યોએ આ પાર્કિંગની વ્યવસ્થા કરતા અને મોડે સુધી બેસતા અને દારૂ પી અને તોફાન કરતા ફેરિયાઓને ત્યાંથી સમયસર જતા રહેવા સૂચના આપતા બંટીભાઈ સામે ખોટી છેડતીની ફરિયાદ કરેલી છે અને આવી ખોટી ફરિયાદના આધારે બી ડિવિઝન પોલીસે તાત્કાલિક રીતે બંટીભાઈને અટક કરવા માટે બોલાવેલા છે. બંટીભાઈની જે અરજીઓ છે એની માટે એમને કોઈ કાર્યવાહી કરવાનો સમય નહોતો, પણ આ એની વિરુદ્ધની અરજીના લીધે તાત્કાલિક પોલીસ એમને બોલાવી લઈ આવેલી છે. એટલે અમે બધા એનો વિરોધ કરવા માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલા છે. પોલીસ જે કઈ કામગીરી કરે એ કાયદેસર રીતે કરે, જે કોઈ કાયદાનો ભંગ કર્યો એની સામે કાર્યવાહી કરે. ત્યાં જે લાયસન્સ વગર, નોંધણી વગરના ફેરિયાઓ બેસે છે, મોડે સુધી બેસે છે, બધાની સામે એનસી ગુનો દાખલ કરી અને જે કાયદા મુજબનો દંડ કરે એવી અમારી માંગણી છે.